નવરાત્રી એ હિન્દુ ધર્મના સૌથી પવિત્ર અને મહત્વના તહેવારોમાંનો એક છે. આ તહેવાર માત્ર ધાર્મિક કૃત્ય પૂરતો જ સીમિત નથી, પરંતુ જીવનના દરેક ક્ષેત્રમાં આધ્યાત્મિક ઉર્જા, સકારાત્મકતા અને ભક્તિ જાગૃત કરવાનો પર્વ છે. નવ દિવસ સુધી ચાલતો આ મહોત્સવ દેવી માતાની નવ શક્તિઓને અર્પણ છે. પ્રાચીન કાળથી જ આજ સુધી નવરાત્રિના દિવસોમાં ઉપવાસ, પૂજા અર્ચના, ભજન, કથા, હવન, આરતી અને સેવા કાર્યોને વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે. એવું માનવામાં આવે છે કે આ નવ દિવસોમાં કરેલી દરેક શુભ ક્રિયા, સાત્વિક આહાર અને નિષ્ઠાપૂર્વકની સાધના મનુષ્યના જીવનમાંથી દુઃખો દૂર કરી તેને નવા આનંદ અને સમૃદ્ધિ તરફ દોરી જાય છે. આ દિવસોમાં ઘરમાં સવારથી જ માતાજીના ભજનો ગુંજવા જોઈએ. મંદિર કે ઘરમાં કલશ સ્થાપના કરવી જોઈએ અને અખંડ દીવો પ્રગટાવવો જોઈએ. દીવો પ્રગટાવવાથી ઘરનું વાતાવરણ પવિત્ર બને છે અને નકારાત્મક શક્તિઓ દૂર રહે છે. નવરાત્રિ દરમિયાન ભક્તો ઉપવાસ કરે છે, જે માત્ર શરીર શુદ્ધ કરવા માટે નથી, પરંતુ મનને એકાગ્ર બનાવી દેવીની ભક્તિમાં લીન થવા માટે છે. એવામાં ઉપવાસ સાથે માતાજીના ભજન, કીર્તન, દુર્ગા સપ્તશતીના પાઠ કે દેવીના સ્ત્રોતોના પાઠ કરવામાં આવે તો ભક્તિનું ફળ અનેક ગણું વધે છે. નવરાત્રિમાં ખાસ કરીને કન્યાઓનું પૂજન ખૂબ જ મહત્વ ધરાવે છે. અષ્ટમી અથવા નવમીના દિવસે નાની કન્યાઓને માતાજીના સ્વરૂપ માનીને તેમનું પૂજન કરવામાં આવે છે. તેમને ખીર, પૂરી, ચણા કે હલવો ખવડાવવામાં આવે છે અને તેમની આરતી ઉતારીને આશીર્વાદ લેવાય છે. એવું માનવામાં આવે છે કે કન્યા પૂજન કરનારને માતાજી ખૂબ પ્રસન્ન થાય છે અને જીવનમાં સર્વ સુખ સમૃદ્ધિ આપે છે. આ પવિત્ર પર્વ દરમિયાન દાન અને સેવા પણ અતિ શુભ માનવામાં આવે છે. જરૂરિયાતમંદોને અનાજ, વસ્ત્ર કે અન્ય વસ્તુઓ આપવી એ માત્ર માનવતાનું કાર્ય જ નથી, પરંતુ એથી ભક્તના પાપો પણ ધોવાઈ જાય છે. નવરાત્રિ એ સમય છે જ્યારે મનુષ્ય પોતાના અંદરના અહંકાર, ક્રોધ, લોભ, ઈર્ષા જેવા દુર્ગુણોને દૂર કરી સાત્વિકતા, દયા, કરુણા અને પ્રેમના ગુણોને વિકસાવે છે. સાંજના સમયે માતાજીની આરતી અને ગરબા તો નવરાત્રિનું મુખ્ય આકર્ષણ છે. ઘરમાં કે મંદિરમાં ભક્તો એકત્ર થઈ માતાજીના ગીતો પર ઝૂમે છે અને આખું વાતાવરણ આનંદ અને ઉર્જાથી ઝગમગી ઉઠે છે. ગરબા કરવાથી માત્ર શારીરિક કસરત જ થતી નથી, પરંતુ આત્મિક આનંદ પણ મળે છે અને સમાજમાં એકતાનો સંદેશ પ્રસરે છે. નવરાત્રિ એ માત્ર તહેવાર નથી, પરંતુ જીવનને નવી દિશા આપતો આધ્યાત્મિક માર્ગ છે. જે કોઈ આ પર્વને શ્રદ્ધા, ભક્તિ અને નિષ્ઠાથી ઉજવે છે, તેના જીવનમાં શક્તિ, સમૃદ્ધિ અને શાંતિ સ્થાયી બને છે.